ચાલો મિત્રો, દર્શક મિત્રો, આજે તમને મસ્ત વાત કહેવાનો છું કે ઓશો રજનીશ, જે રજનીશ ઓશોને તો બધા ઓળખતા જ હશો. ઓશો રજનીશે એક પ્રવચનમાં એક વાત બહુ મસ્ત કરેલી છે કે એક સમુદ્રમાં નાવમાં એક ફકીરને એક પંડિત બે બેઠા હતા. ત્યારે બે ને વાતમાં વિવાદ થયો. પંડિતે પૂછ્યું ફકીરને, ફકીર તો બસ સાદા કપડાં ને એની મસ્તીમાં હતા, પણ જે વિદ્વાન હતા, જે પંડિત, એણે ફકીરને કીધું કે ફકીર, તમને વાંચતા લખતા શાસ્ત્રનું એટલું બધું જ્ઞાન નહીં હોય. તો ફકીરે કીધું, નથી મને વાંચતા કે લખતા કે કોઈ શાસ્ત્રનું એટલું બધું જ્ઞાન. પણ પંડિતને તો એક અભિમાન હતું, એટલે ફકીરે કીધું કે નથી મારી પાસે એટલું બધું જ્ઞાન કોઈ, પણ હું મોજમાં સતત રહું છું અને ભગવાનનું નામ સ્મરણ સતત કર્યા કરું છું. હકીકતે તો એમાં શાસ્ત્રના અર્થ છુપાઈ ગયા હતા, પણ પંડિતને, વિદ્વાનને તો બસ એને તો એક હોશિયારી, હોશિયાર, એક વાંચવું લખવું, વિદવતા તો એક ઘમંડ, પાવર હતું. એમાં નાવ ચાલતું ચાલતું વિવાદ ચાલતો રહ્યો. એમાં દરિયામાં અચાનક તુફાન આવ્યું. ત્યારે ફકીરે કીધું કે પંડિત, તમને તરતા આવડે છે? તો કે નહીં, મને તરતા નથી આવડતું. તો તમને શાસ્ત્રનું વાંચન જ્ઞાન, શાસ્ત્રનું જ્ઞાન ઘણું બધું છે, પણ તરતા તો આવડતું નથી. આ તો તરવાની જરૂર છે, કારણ કે અહીંયા શાસ્ત્ર કે કોઈ વાંચવાની, કોઈ લખવાની જરૂર નથી. હવે તો તુફાન આવ્યું છે, નાવમાં પાણી પણ ભરાવા માંડ્યું છે, થોડા સમયમાં બસ નાવ ડૂબી જશે. અને મને તો તરતા આવડે છે, હું તો તરીને કિનારે પહોંચી જઈશ. અને હકીકતે નાવમાં પાણી ભરાવા મળ્યું અને ફકીર હતા એ તરી અને કિનારે વી આવ્યા અને પંડિત હતો એ ડૂબી ગયો. એટલે આ વાતનો સાર એ હતો કે મૃત્યુમાં પણ જેને તરવાની કળા આવડતી હોય, એટલે કે મૃત્યુ હોય આવે નજીક, જેમ દરિયામાં તુફાન આવ્યું હોય, તો જીવનમાં મૃત્યુ આવે તો જેને ધ્યાનનું લક્ષ્ય હોય, તો મૃત્યુમાં પણ તરવાની કળા જરૂરી છે. એમાં વિદવતા કાંઈ કામ લાગે એવું નથી. આ વાતનો સાર એવી રીતે હતો. તો ચાલો દર્શક મિત્રો, એક નવી વાત, નવી માહિતી લઈ ફરી પાછા મળશું.